યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ. આજે અમે છીએ ધારી તાલુકાના એક હુડલી ગામ. ઘણા એવા ગામડાઓ છે કે હજી એમની સમસ્યાઓ, જે પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ એ પ્રાથમિક સુવિધાઓ નથી. આઝાદીના 7-7 દાયકા પછી પણ પ્રાથમિક સુવિધાઓ એટલે કે રોડ, રસ્તા અને પાણી, આ પ્રાથમિક સુવિધાઓ છે. પણ આ વિસ્તારના નેતાઓ આ વિસ્તારના ગામડાઓને હજી પ્રાથમિક સુવિધાઓ નથી આપી શક્યા. ધારી તાલુકાનું આ હુડલી ગામ છે. આ ગામની જનતા વર્ષોથી હેરાન થાય છે. ચલાલાને જોડતો રોડ, ચલાલાથી લઈને દેવળા સુધીનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય, પરિસ્થિતિ કફોડી છે, લોકોને અવર જવરમાં પરેશાની છે, તકલીફ છે, મુશ્કેલીઓ પડી રહી છે. પણ આ જાડી ચામડીના નેતાઓને કોઈ ફરક પડતો નથી. એમને જ્યારે ચૂંટણી આવે ત્યારે આ ગામડાના પ્રવાસો થતા હોય છે, ડોર ટુ ડોર લોકોને વાયદાઓ આપવામાં આવતા હોય છે. એમના કામ કરવાના જે વાયદાઓ આપી અને મત લઈ જાય છે, મતની ભીખ માગે છે. જેવી ચૂંટણી પતે એ નેતા દેખાતો નથી. જનતા ત્રસ્ત છે, આ નેતાઓ બધા મસ્ત છે, આ લોકો હેરાન છે, પરેશાન છે, પૂછવા વાળું કોઈ નથી. ત્યારે અમે પહોંચ્યા છીએ હુડલી. અમારો કાર્યક્રમ યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ. નમસ્કાર, યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ. આજે અમે છીએ ધારી તાલુકાનું એ હુડલી ગામ. ધારી તાલુકાના એ ગામડાઓ જે આજે પણ સમસ્યાથી ઘેરાયેલા છે. આઝાદીના 7-7 દાયકાઓ પછી પણ જ્યાં પ્રાથમિક સુવિધાઓ નથી, પ્રાથમિક સુવિધાઓથી આ ગામડાઓ બધા વંચિત છે. અહીંની જનતા ત્રસ્ત છે અને અહીંથી ચૂંટાઈને આવતા નેતાઓ બધા મસ્ત છે. અહીંના ધારાસભ્ય જેવી કાકડિયા એક સમયે કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવ્યા હતા. પાર્ટી બદલી. શા માટે પાર્ટી બદલી? કે મારે મારા વિસ્તારના ગામડાઓનો વિકાસ કરવો છે અને એ વિકાસ માટે થઈને હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યો છું. દરેક ગામડાઓને, દરેક આગેવાનોને એ માણસે કન્વિન્સ કર્યા, લોકો કન્વિન્સ થયા, લોકો એની સાથે ઉભા રહ્યા.
પણ ભાજપમાંથી ચૂંટાયા પછી પણ એ ગામડાની પરિસ્થિતિ, એ વિસ્તારની જનતાની પરિસ્થિતિ હતી ત્યાંની ત્યાં છે. આ ભાજપના બધા જાડી ચામડીના નેતાઓ ફક્ત મત લેવામાં માહિર છે, ચૂંટણી સમયે વાયદાઓ કરવામાં માહિર છે. આજે આપણે હુડલી ગામની જે સમસ્યાઓ છે, આ ગામના લોકો આજે અહીંયા એકત્રિત થયા છે. હું મારા રિપોર્ટરને કહીશ કે એમને બધાને આ બતાવે કે જે એમની સમસ્યા છે. લોકોને એટલી બધી હેરાની ભોગવવી પડી રહી છે. એનો રોડ એટલો બધો બિસ્માર છે કે લોકોને ચલાલા જવું હોય તો પણ એમને એવું થાય છે કે મારે ચલાલા નથી જવું. એના લોકો એટલા બધા ત્રાહિમામ છે, કોઈ બીમાર પડે તો એને દવાખાને લઈને જવામાં પણ તકલીફો પડી રહી છે. 108ને આવવું હોય તો પણ મુશ્કેલીઓ પડી રહી છે. સગર્ભા સ્ત્રીઓને દવાખાને લઈને જવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આજે આ ગામ જાગૃત થયું છે, પોતાની સમસ્યાઓ સામે મૂકી રહ્યા છે. જનમાં જન આક્રોશ છે, લોકો જન આક્રોશ સાથે આજે એકત્રિત થયા છે અને નેતાના કાન આંબળીને કહેવા માંગે છે કે અમે તમને જ્યારે કયો ત્યારે મત આપ્યા છે, જેમ કયો એમ મત આપ્યા છે, જે રીતે કહ્યું એ રીતે કરી આપ્યું છે, તો આજે અમારા કામ કેમ નથી થતા? આજે આ ગામનો રોડ ધારાસભ્ય જેવી કાકડિયાની બીજી ટર્મ પૂરી થવા આવી. તમે વિચાર તો કરો, એક ટર્મ 5 વર્ષની હોય, 5 વર્ષની આખી ટર્મ પૂરી થઈ ગઈ તો પણ કામ ન થયું. બીજી ટર્મ પૂરી થવા આવી, એક પણ કામ કર્યું નથી. શા માટે? મત ન આપ્યા હોય એવો રાગ દ્વેષ રાખી રહ્યા છો તમે? તમે જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને જ્યારે અહીંથી ગાંધીનગર વિધાનસભામાં શપથ લેતા હો છો ત્યારે સર્વજન સુખાય સર્વજન હિતાય બધાના વિકાસની વાતોના કસમ ખાતા હો છો, પણ રાગદ્વેષ ઈર્ષામાં તમે અમુક ગામડાઓના કામ કેમ નથી કરતા? આવું અહીંયા જાણવા મળી રહ્યું છે. આપણી સાથે અહીંના જે પૂર્વ સરપંચ છે એમને પૂછીશું, શું સમસ્યા છે તમારી?
અમારા ગામની સમસ્યા છે એ કે 2016માં રોડ મંજૂર થયેલો હતો, આજે 2025 ચાલે છે, 7-8 વર્ષ થઈ ગયા છે. રોડ મંજૂર હજી આ પહેલા મહિનામાં થયો છે અને એવું કહે છે કે રોડ હમણાં થઈ જાય, હમણાં થઈ જાય, હજી કાંઈ કોઈ એંધાણ છે નહીં. રામપરા એક પુલિયું તોડેલું છે સંક્રાંતિ પહેલાંનું, હજી એના પાયા બહાર નીકળ્યા નથી. અમને એવી અપેક્ષા છે કે વણ સાલ નહીં થાય પણ આવતી સાલે રોડ નથી થવાનો. એટલા માટે અમે જાગૃતતા કેળવી છે, ગામ લોકો ભેગા થયા છે, પ્રેસ મીડિયાવાળાને બોલાવ્યા છે અને એવો અમારે એક ઉદ્દેશ છે કે ન 8 દીમાં કામ શરૂ થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરી અને મામલતદાર અને પ્રાંત કલેક્ટરની કચેરીએ અમારે આંદોલન કરવાનું છે, એની પૂર્વ મંજૂરી લઈને.
આજે જે જનતાએ એમના નેતાઓ ઉપર ભરોસો મૂકીને મત આપ્યો છે એને આંદોલન કરવા ઉતરવું પડી રહ્યું છે, એને પોતાના હક માગવા રસ્તા ઉપર આવવું પડી રહ્યું છે, એને ઉપવાસ, આઝાદીના સાત સાત દાયકા પછી લોકોને ઉપવાસ પર ઉતરવું પડે. અને ક્યાં મોટે આ વિકાસના બણગા ફૂંકવાની વાતો સરકાર કરી રહી છે? કોનો વિકાસ? લાગતા વળગતા મળતિયાનો? તમારી સાથે જે જોડાયેલા છે એનો વિકાસ કરી રહ્યા છો? અને મને તો આમાં એવું લાગે છે કે આ એજન્સી સાથેના જે એની સાંઠગાંઠ, એની ભાગ બટાઈ, એકાબીજાને કમિશનમાં વાંધા પડતા હશે એટલે આ રોડ નહીં થતો હોય. બાકી તો જો ટેન્ડર થઈ ગયું હોય, એજન્સીને કામ અપાઈ ગયું હોય તો શા માટે રોડ ન થાય? પણ એસી ઓફિસમાં બેસીને ભાગ બટાઈ થઈ રહી હોય છે, કમિશનની વહેંચણી થતી હોય છે અને એમાં વાંધો પડતો હોય કદાચ, એટલા માટે આ રોડ નથી થતો અને જનતા હેરાન છે. આપણી સાથે આ ગામના સરપંચ પણ છે, એમને પૂછીશું. સરપંચ સાહેબ શું કહી રહ્યા છે, ક્યાં સુધી રજૂઆતો કરી છે, એને કોઈએ સાંભળ્યા છે કે સાંભળ્યા જ નથી, કેવા જવાબો આપ્યો, શું કેવું સરપંચ સાહેબ તમારું?
હું અવારનવાર ધારાસભ્ય, સંસદ સભ્ય લેખિતમાં મેં 35-40 જેટલી અરજી કરેલી હતી, પણ આજ દિન સુધી કોઈ કાંઈ જવાબ મળેલ નથી. અને રૂબરૂ ધારાસભ્ય મળે તો કે હાલો કે મહિના દીમાં થઈ જાય, 15 દિવસમાં થાય છે, એવું આશ્વાસન આપી અને બેહાડી દઈશ. કોઈ હજી આજ દિન સુધી કામ થયું નથી. 108ની સગવડ મળતી નથી. બીમાર પડે તો 108 પણ નથી આવે તો વાયાત કરે ને ધારગણી થઈને ફરીને આવે છે. 18 કિલોમીટર જાય તો જે કોઈ બીમાર વ્યક્તિ હોય એની શું પરિસ્થિતિ થતી છે? આવો પ્રશ્ન છે મારો.
પરિસ્થિતિ એટલી બધી ભયંકર છે કે કોઈ બીમાર પડે ને તોય આ લોકો મુશ્કેલીમાં મુકાય છે. ગામનો પ્રથમ નાગરિક, તમે વિચાર તો કરો, સરપંચ એટલે પ્રથમ નાગરિક ગણાય, એનું પણ જો કોઈ સાંભળતું ન હોય તો સામાન્ય જનતાનું શું થતું હશે? આ છે ધારી તાલુકાના ગામડાઓની દશા, અવદશા. જે લોકો ઉપર એમણે ભરોસો મૂક્યો, જે લોકોને એને ખોબલે ને ધોબલે મત આપ્યા, આજે એ લોકો એને રાતા પાણીએ રોવડાવી રહ્યા છે. આ ગામના ઉપસરપંચ પણ અહીંયા મોજૂદ છે, આપણે એમને પણ પૂછીશું, શું કહેવું છે તમારું?
હું અત્યારે ઉપસરપંચ તરીકે સેવા આપું છું હુડલી ગામમાં. અમે અવારનવાર રજૂઆત કરી, સમસ્ત ગામ લોકોએ પણ રજૂઆત કરી, અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો. ત્યારે જે તે વખતે ધારાસભ્યશ્રી આવેલા, અમને સમજાવી ગયા, પ્રાંત સાહેબ આવેલા ત્યારે કીધું હતું કે ભાઈ તમને તમારો રોડ એક મહિનામાં ચાલુ થઈ જાય, એને બદલે આજે 8 મહિના પૂરા થઈ જાય છે, હજી સુધી અમારો રોડ રસ્તાનું કાંઈ ઠેકાણું નથી. ગામની રેશનિંગનો પ્રશ્ન હતો તો રેશનિંગમાં 4 મહિના ચાલુ થયા તો એ પણ હવે પાછું છતડિયા હવે ગામ લોકોને લેવા જવું પડે છે. આવા તો એક તમને ગણાવવા બેવું તો અનેક પ્રશ્નો છે.
હાલો, મારું ગામ હુડલી છે. દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ગેલાણી મારું નામ છે.
અને અમારા ગામના કે અમારા વિસ્તારના ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય કોઈ પણ આવી અને જેમ ભાજપને લોલીપોપ આપવાની ટ્રીપ છે ને, એ અમને લોલીપોપ આપી આપી અને સ્ટ્રોમ જીતીને વિયા જાય છે. બાકી અમારું કોઈ કામ કરતા નથી. અમારા રોડની અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે ગમે એ હોય તો 108ને બોલાવો ને તો એ પણ આવવા તૈયાર નથી. આવી પોઝિશન છે અમારા ગામની અને અમારા ગામના રોડની. એટલે જે રીતે જો વહેલી તકે રોડનું કામ ચાલુ થાય તો એવી અમારી ધારાસભ્યને વિનંતી છે, અને રોડનું કામ ન કરવું હોય તો એ રાજીનામું આપી દે.
અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો.